સુરત જિલ્લાના કામરેજમાં રફતારનો કહેર સામે આવ્યો છે. બેફામ બનેલા થાર ચાલકે બાઇક ચાલક દંપતીને ઉડાવ્યા. થારમાં સવાર ચાર પૈકી બેની પોલીસે ધરપકડ કરી. મિત્રની કાર લઈને ચાર યુવકો લગ્ન પ્રસંગમાં જવા નીકળ્યા. સુરત જિલ્લામાં દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો. સુરત જિલ્લાના કામરેજ ખાતે ગઈકાલે રાત્રે રફતારનો કહેર સામે આવ્યો હતો. કામરેજના પાસોદરા પાટિયા પાસે બાઇક પર પસાર થઈ રહેલા રમેશભાઈ પૂનાભાઈ સોંડાગર અને તેમની પત્ની હંસાબેન સોંડાગરને પાછળ પૂર ઝડપે આવી રહેલા થાર ચાલકે ઉડાવી દીધા હતા. લગભગ રાત્રે અગિયાર ને ત્રીસ કલાકે અકસ્માતની ઘટના સામે આવી હતી. ઘટનાને લઈને સ્થાનિકો એકઠા થઈ ગયા હતા અને ઇજાગ્રસ્ત દંપતીને તરત જ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ થારમાં સવાર ચાર યુવકો પૈકી બેને ઝડપી લીધા હતા, જ્યારે અન્ય બે યુવકો ભાગી છૂટ્યા હતા. પોલીસ તપાસમાં ઝડપાયેલા યુવકો મયુર મુકેશ સોલંકી તેમજ કેવિન જયંતિ રાદડિયા હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં યુવકો પોતાના મિત્ર પાસે કાર માંગી લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા હતા, તે દરમિયાન અકસ્માતની ઘટના બની હતી. હાલ સારવાર લઈ રહેલ દંપતી પૈકી મહિલાની હાલત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
કામરેજ તાલુકાના પાસોદરા પાટિયા પાસે એક અકસ્માતની ઘટના બનેલ છે, જેની સંપૂર્ણ વિગત એવી છે. કેવિન જયંતિભાઈ રાદડિયા, ઉંમર વર્ષ ઓગણીસ, નાઓ થાર ગાડી લઈને પાસોદરા પાટિયાથી પસાર થાય છે, કામરેજ ચાર રસ્તા બાજુ આવે છે. તે દરમિયાન ગફલતભરી રીતે પોતાની ગાડી ચલાવી આગળ બાઇક ચાલક રમેશભાઈ પૂનાભાઈ સોંડાગર અને એમની સાથે તેમના ધર્મપત્ની હંસાબેન રમેશભાઈ સોંડાગર જઈ રહ્યા હતા. તેમને પાછળથી પૂર ઝડપે હંકારી ટક્કર મારે છે, જે અકસ્માતમાં રમેશભાઈ અને હંસાબેન ખૂબ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. બંને જણાને હાલ પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સ્થળ પરથી કેવિન જયંતિભાઈ રાદડિયા, એની સાથે ગાડીમાં સવાર મયુર મુકેશભાઈ સોલંકી, બંને જણા ઓગણીસ વર્ષના છે, તેમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સાહેબ, કાર કોની છે અને અ, શાના માટે લઈ આવ્યા હતા અને કારની અંદર આ બે સિવાય અન્ય કોઈ હતા?
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.